Ahmedabad crime બ્રાન્ચની ગિરફ્તમાં આરોપી ક્રાઇમ બ્રાન્ચ તરફ તેને લઈ જવાઈ રહ્યો હતો. આ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટરના ખિસ્સા પાસે રહેલી જે પિસ્તોલ હોય છે તે કાઢીને ડ્રાઈવર ઉપર તાકે છે અને હુમલો કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે પહેલાં જ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આ સમગ્ર ઘટનામાં જે આરોપી હતો તેને દબોચ્યો અને હેમખેમ રીતે પોતાનો જીવ બચાવ્યો. અને આ ઘટનામાં જે સંગ્રામસિંહ નામનો આરોપી છે તેમાં ખેંચતાણમાં તેના પગના ભાગે ગોળી પણ વાગી હોવાની ઘટના સામે આવી છે. ત્યારે વિગતવાર વાત કરવી છે કેમ આ હુમલાનો પ્રયાસ થયો, શું સમગ્ર મામલો છે તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા રામોલમાં અપહરણ, લૂંટ અને ખંડણીનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક બિલ્ડરને આંતરીને આરોપીઓ દ્વારા લૂંટ કરવામાં આવે છે ને તેને ધાક ધમકી આપીને તેમના ઘરેથી ખંડણી માટે પણ કહેવામાં આવે છે. હવે ઘટનામાં એવા એવું કહેવાય રહ્યું છે કે ભાણિયાએ જ મામાનું અપહરણ કરાયું છે. તેણે આરોપીને ટીપ આપી હતી, તેના કારણે રાજસ્થાનના આરોપીઓ છે અમુક તેઓ ahmedabad આવે છે. ત્યારબાદ ઇનોવા કારમાં જ્યારે અજયસિંહ જાડેજા પોતાના નિયત સમય પ્રમાણે જઈ રહ્યા હતા તે દરમિયાન તેમને આંતરીને અટકાવે છે, બળજબરીથી તેમને ઇનોવા કારમાં બેસાડે છે ને ત્યારબાદ કહે છે કે તું ચાલ પૈસા આપી દે, નહીંતર તને જાનથી મારી નાખીશું. તેમ કહીને છવ્વીસ લાખ રૂપિયા રોકડા અને છવ્વીસ લાખ રૂપિયાના દાગીના એમ બાવન લાખ રૂપિયા જેટલી રકમ છે તે આરોપીઓ દ્વારા પડાવી લેવામાં આવે છે અને ત્યારબાદ આરોપીઓ રાજસ્થાન ભાગી જાય છે. આ ઘટનાના સંદર્ભમાં રામોલ પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ગુનો દાખલ થયો હતો અને તેને જ લઈને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે છ આરોપીની ધરપકડ કરી હતી, જેમાં મુખ્ય આરોપી સંગ્રામસિંહ હોવાની વિગતો સામે આવી હતી. આ ઘટના બાદ ગઈકાલે આ મામલે પત્રકાર પરિષદ પણ યોજાઈ હતી ને જે લૂંટ, અપહરણ અને ખંડણીની ઘટનાને અંજામ આપનાર જે છ આરોપીઓ છે તેમની પોલીસે ધરપકડ કરી હતી. આ ઘટનાના પગલે રામોલ પોલીસ આ મામલાની તપાસ કરી હતી, પરંતુ અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા સમગ્ર કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવાનો આદેશ આપવામાં આવે છે અને તેના જ પગલે રામોલ પોલીસથી આરોપીઓનો કબજો લેવા માટે ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે રામોલ પહોંચી હતી. આરોપીઓનો કબજો લીધો ને જ્યારે ગાયકવાડ હવેલી જે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ આવેલી છે ત્યાં આવવા માટે એલિસ બ્રિજનો જે રસ્તો છે, પાછળનો ભાગ છે જ્યાં રવિવારી બજાર ભરાય છે, ત્યાંથી એક બોલેરો જેમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શક્તિસિંહ જાડેજા અને પોલીસ કર્મચારીઓ ત્યાં બેઠા હતા, ત્યારે અચાનક ગાયકવાડ હવેલી તરફ વળાંક માટે બોલેરો આમ વળે છે તે દરમિયાન અચાનક સંગ્રામસિંહ છે તે પીઆઈ શક્તિસિંહ જાડેજાના ખિસ્સા પાસે જે રિવોલ્વર હોય છે તે ખેંચી લે છે ને તે સીધા ડ્રાઈવર ઉપર તાકે છે ને કહે છે તમે મને અહીંયા છોડી દો નહીંતર પતાવી દઈશ, તે પ્રકારની તે ધમકી આપે છે. અને આ ઘટનામાં જેમ તેમ પોલીસ ઇન્સ્પેક્ટર શક્તિસિંહ જાડેજા હિંમત કરીને આરોપીને ગળાના ભાગે પકડે છે અને ત્યારબાદ તેની સાથે બંદૂક ખેંચવા માટે ખેંચતાણ થાય છે અને આ ઘટનામાં સંગ્રામસિંહ નામનો જે આરોપી છે તેને તેના જ હાથથી ફાયર થતાં પગના ભાગે ગોળી વાગી છે. અને આ ઘટનામાં હાલ સંગ્રામસિંહ નામનો જે આરોપી છે તેને સારવાર હેઠળ અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું છે. પરંતુ જે રીતે આરોપી દ્વારા પોલીસ ઉપર હથિયાર મૂકીને ભાગવાનો જે આખો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચના શક્તિસિંહ જાડેજાએ જે હિંમતભેર કામગીરી કરી ને આખો ઘટનાક્રમમાં જે આરોપીની ધરપકડ કરી છે, ત્યારે અલગ અલગ કલમો હેઠળ આરોપી સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ આ જે ઘટના ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે અને જે તેમની ટીમ સાથે બની છે તેના કારણે આ બાબત ઉપર અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે અને ચર્ચાની બાબતો પણ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી જોવા માટે નવજીવન ન્યૂઝ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.